દારૂ વેચાય છે આખા વિસાવદરમાં? બતાવો નિયમ, કયા નિયમથી દારૂ વેચાય છે? નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે. દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી. બધા નિયમ. આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી. સસ્તી પ્રસિદ્ધિ. ભાઈ, તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો, વડાપ્રધાન બની ગયો. સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ. વિસાવદરમાં મને બહુ સસ્તી, એ ભાઈ, વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
કામ કરશે તો થાય.
એવું ન હોય. તમે સાહેબ, આપણે અનાજ ચોરી થઈ છે, તમે એફઆઈઆર કરાવવામાં તમે એફઆઈઆર કરાવવામાં છોડ દો.
એ ગોપાલભાઈ,
હાલો, કાયદાના પ્રશ્ન હજુ એકવાર હું ઇગ્નોર કરું. તમે એ ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો કે તમે ખરેખર કાંઈક કરવાના છો. ભરોસો ક્યાં તમારો?
અરે સાહેબ, પૂરતી તપાસ કરાવીને અમે સાત દિવસમાં દરખાસ્ત કરશું.
સાહેબ, એવી તો ચાંચુડી ઘડાવું છું, એવી કેટલી તપાસું પોટલામાં પડી છે, કોઈ તપાસતા નથી.
એ ગોપાલભાઈ, ગોડાઉન માલ ટેમ્પા ઉતરવા માંડ્યા ગામડાઓમાં, ફોન મીંડા આવવા.
જે કાર્ડ ધારક લખાવશે
જે કેસના ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસીએ ચડાવ્યા? કયો ને કેટલી ઘટનાઓ કાગળિયાના પોટલામાં બંધ પડી છે. હું તમે વિશ્વાસ નથી અપાઈ.
અમારે જવાબ તો લેવા પડશે. કાર્ડ
તમે જેનો જવાબ લેહો એને ઓલો પછી એફપીએસ ડીલર દબાવશે.
છે છે બધું.
ધારક.
ટેમ્પા ઉતરવા માંડ્યા.
ગોપાલભાઈ, બધા મારા ન હોય ને.